મિત્રો, આ એક કોયડો છે, મગજ કસવાનો છે, તમારે જવાબ આપવાનો છે. જવાબ આપતા પહેલાં મારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બીજા મિત્રોને પણ આવા જવાબો તમને પૂછવા માટે ઉપયોગી બનશે બાળ દોસ્તો. એટલે આ જવાબ તમે 60 સેકન્ડની અંદર એટલે કે 1 મિનિટની અંદર મને આપી શકો છો અને તમને એ 60 સેકન્ડની અંદર એટલે કે 1 મિનિટમાં આપેલો જવાબ કોમેન્ટમાં આપો અને ક્યાંથી તમે જવાબ આપ્યો એ પણ તમારું શહેર લખશો કે તમારું નામ લખશો તો મને ખૂબ જ આનંદ થશે અને ઉમંગ આવશે, ઉત્સાહથી તમને બીજા આવા કોયડા મોકલતો રહીશ. તો ચાલો સ્ટાર્ટ. તો પહેલો પ્રશ્ન છે આગળ, દિલ્હીનો લાલ કિલ્લો કોણે બંધાવ્યો હતો? મિત્રો, દિલ્હીનો લાલ કિલ્લો કોણે બંધાવ્યો હતો? આનો જવાબ આપવાનો છે, કોમેન્ટમાં જણાવવાનો છે તમારો જવાબ. એટલે તમે જવાબ જણાવજો. તમારો ટાઈમ થાય છે સ્ટાર્ટ હવે. ટાઈમ તમારો ઘટતો જાય છે. કોમેન્ટની અંદર જરૂરથી જવાબ આપજો. ફુરસદના સમયની અંદર બાળકોને પણ આ પૂછવા માટે કામ લાગે, ઉપયોગી છે. સમય ઘટતો જાય છે, ઝડપથી જવાબ આપજો. ફક્ત અને ફક્ત હવે 15 સેકન્ડ જ બાકી છે. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, સ્ટાર્ટ. જવાબ શાહજહાંએ બંધાવ્યો હતો લાલ કિલ્લો. તો તમને શાહ જવાબ મળશે.